માન્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા સાહેબ માન્ય રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર મહારબડાસા ધારાસભ્ય શ્રી જાડેજા સાહેબ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા અને સૌ સમાજના અગિયાર અમારા તાલુકાના પ્રમુખો શહેરના પ્રમુખો બધા ઉપસ્થિત રહ્યા છે અને દર વર્ષે જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્યથી ભવ્ય સમુલગ્ન આયોજન કરવામાં આવેલ છે આનાથી એક સમાજમાં સદભાવના મેસેજ જાય છે સમાજમાં જન્મેલો કોઈ પણ માણસ છે એ કોઈ ઊંચો નીચો નથી કોઈ આગળ પાછળ નથી બધા જ એક હરોળમાં છે બધા એક સમાન છે ત્યારે એક સમૂહ લગ્ન થકી સમાજમાં એક સદભાવનાનો મેસેજ આવે છે અને સમાજના સમયનો અને આર્થિક ખર્ચનો પણ ખૂબ બચત થતી હોય છે ત્યારે દરેક સમાજો આમાં પ્રેરણા લઈ નવા આયોજન કરવા જોઈએ